કેમ કે અધ્યાત્મમાં બહુ બહુ બહુ, એટલે જેને કહેવાય કે નિર્દ્વંદ્વતા, જરાય તમારા મસ્તિષ્કમાં શંકા ના હોવી જોઈએ. એટલે ધ્યાનના જેટલા પણ સાધકો છે, પહેલા એને પાતંજલિ યોગ સૂત્રમ ભણાવવામાં આવે છે. એમાં શું છે? ખાલી ને ખાલી તમને ધ્યાન માટે તમારી મના સ્થિતિને એકદમ ખાલી કરવાનું. તો એ આખું જે સાયન્સ છે, સાયન્સને કોઈ ના ના પાડે કે 2 + 2 4 હોય છે, એટલે આખા દુનિયામાં કોઈ પણ દેશમાં, કોઈ પણ ભાષાવાળા, કોઈ પણ સમુદાયમાં જાઓ તો એટલે 2 અને 2 બતાવશો એટલે 4 કહેશે. તો એ જ રીતે પાતંજલિ યોગ સૂત્રમ એ 2 અને 2 4, એટલે તમને લાગે હા, મનમાં આ રીતે ભ્રમ ભરાય છે, આ રીતે જે છે બધું અહંકાર પેદા હોય છે, આ રીતે જે છે આપણે રિયલથી આપણે ખસીને જે અનરિયલ છે એના સાથે જોડાઈએ છીએ, પછી એમાં જ આપણા પૈસા વાપરીએ છીએ, એમાં જ આપણી એનર્જી વાપરીએ છીએ, તોય જે છે આપણે એમ લાગે છે કે જેમ કૂતરા હાડકા ચબાતા હોય અને એના લોહી નીકળતા હોય અને એ લોહીના એ સમજતા હોય કે હાડકા ચબાવાથી આવે છે. એ જ રીતે આપણે બધું બાહરી દુનિયામાં બધું ખોવાઈ દઈએ છીએ અને તોય જે છે આપણને લાગે છે કે નહીં, હજી તો કંઈ બાકી છે. કંઈ બાકી નથી. आज ही जो है समझने का दिन है। जिस दिन आपको लगा कि अब इससे बदतर हमारे जीवन में कुछ नहीं हो सकता, उसी दिन जो है वो गौतम बुद्ध की तरह पलट जाने का दिन है। तो ये जो 100 लोगों के 100 सजेशन है वो काम में नहीं आएगा। કામમાં શું આવશે? તમારું તીવ્ર વૈરાગ્ય, તમારા આ જે છે જ્ઞાન કે તમે તમારા વિશે તમે કેટલું જે છે સમજી શકો છો કે આ મારા સાથે જે થઈ રહ્યું છે આ શેના કારણે થઈ રહ્યું છે. આ એકદમ મને જે ગભરાહટ, બેચેની એ બધું થઈ રહ્યું છે, કમજોરી આવી જાય, કમજોર પડી જાઉં, હા, પછી 8-8 કલાક ઊભા ના થાઉં, 10 કલાક ઊભા ના થાઉં, પડ્યા રહું. हाँ, तो ये सब जो है वो आपके अंदर जीवन के रस को सुखाता जा रहा है। अब जिसका जीवन का रस सूखा है वो ध्यान कैसे करेगा? वो ध्यान में बैठ ही नहीं सकेगा, उसके अंदर उत्साह ही नहीं होगा। ध्यान में बैठने के लिए एक उत्साह चाहिए, एक ललक चाहिए, એક જે છે અંદર જે છે એક ધીરતા, વીરતા, ગંભીરતા બધું જોઈએ કે જેને કોઈ ડગાવી ના શકે.
તો મોટિવ હોવું બહુ જરૂરી છે. એના પાછળ જે સાયન્સ છે એ ક્લિયર હોવું જોઈએ. એક વખત તમને થઈ ગયું નહીં, અમારા જે માર્ગ છે, જે મારા બતાવેલ જે માર્ગ છે, એ માર્ગ જે છે એ વાસ્તવમાં જે છે મારા ઉપર કામ કરી રહ્યું છે, હે ને? કેમ કે એ મારી પરિસ્થિતિ, મારી સ્થિતિ પ્રમાણે અત્યારે તો the best છે. પછી જ્યારે કંઈ મોટું કરવું હોય, પહેલા તો પગથિયા તો ચડો, એટલે પગથિયા ચડ્યા પછી ખબર પડે ને કે કઈ રીતે તમે હળવા થતા જાઓ છો. તો એ જે હળવાશ આવતે જાય એટલે એ પછી અંદરના સદગુરુ જાગૃત થઈને એ તમને પ્રેરણા અને માર્ગદર્શન આપવામાં કામમાં લાગે છે. પહેલા તો ખાલી તમારે એ કરવાનું છે કે તમારું આખું ડાઉટ તમે ક્લિયર કરી લો. તો ડાઉટ ક્લિયર કરવા માટે, કેમ કે હજી સુધી બહારનું સાયન્સ ભણતા હતા તો બહારના જે છે આપણા બધા એના સંયોગો જોડતા હતા, આ થાય તો આમ થાય, આમ થાય તો આમ થાય. હવે જ્યારે અંદરનું બધું સમજવું હોય તો અંદરના કેવા વિચાર છે, કેવી હજી ઈચ્છાઓ બાકી છે, અંદર શું શું છે, મારા સપના કઈ રીતના આવે છે, મારા વિચારો શું ચાલે છે, મને કેવા લોકો પસંદ છે, તો એ બધું જે છે આપણા એમાંથી જે છે ધ્યાનનું સહજ થઈ જાય છે. તો સહજ ધ્યાન છે અને એ તમારી સ્થિતિને બદલી શકે છે. કેમ બદલી શકે છે? કેમ કે આ ગ્લેન્ડ્સની બધી ખામી છે. હા, સિરોટોનિન, ડોપામાઇન અને એન્ડોર્ફિન અને ઓક્સિટોસિન, આ ચાર હાર્મોન્સની યાત્રા છે. તો એટલે પહેલા તમે શાંત થાઓ, પહેલા તમે રિલેક્સ થાઓ, એટલે અને એ આવ્યું તમારે સેરોટોનિન. સેરોટોનિન તમને ખૂબ જ સ્વસ્થ રાખે અને અહીંયા સુધી સ્વસ્થ રાખે કે તમારા જીવન માટે, હાડકા માટે જે પણ બધું પોષણ છે, હાર્ટ માટે જે પણ બધું જે છે એન્ઝાઇમ્સ, બધા રસાયણ નીકળવા જોઈએ સારા, કે જે હાર્ટને પ્રોટેક્ટ કરે, એ બધું સેરોટોનિનના લીધે. જે આંચકી અમુક લોકોને આવી જતી હોય કે એવું બધું, તો એ બધા સેરોટોનિનના લીધે. એટલે એ જ્યારે તમે શાંત પડો, રિલેક્સ પડો, તો સહજ એનું જ્યારે તમે આ બધા દબાણથી, ભારથી, વિચારોથી એનેથી મુક્ત થાવ ત્યારે જ રિલેક્સ થશો ને, નહીં તો રિલેક્સ કોને કહેવાય? તો પછી સેરોટોનિન, પછી ડોપામાઇન. ડોપામાઇન શું કરે? ડોપામાઇન તમારા અંદર અંદર આંતરિક સ્થિરતા વધારતા જાય, એટલે ધ્યાનમાં તમે આગળ વધતા ગયા. એન્ડોર્ફિન હા, અને પછી છેલ્લે જે છે ઓક્સિટોસિન. ઓક્સિટોસિન એટલે કે આ કોઈ પ્રેમ સિવાય કંઈ છે જ નહીં. શુદ્ધ જે માતાનું પ્રેમ છે, જ્યારે ગાય દૂધ આપતા હોય, એના બાછડા જ્યારે એમના નજીક આવે તો જે હાર્મોન્સ ઝરે છે એનું નામ છે ઓક્સિટોસિન. કોઈને જોતા જ જે છે આપણા હૈયું એવું થઈ જાય કે બસ ઠીક કે એ અમારા રામ આવી ગયા. તો એવી સ્થિતિ, ભાવ સ્થિતિ, જેના સકલ જગત સિયારામમય છે. સિયારામ મય સબ જગ જાની, કરહું પ્રણામ જોર જુગ પાની. ऐसी जो આંતરિક સ્થિતિ में आ गए તો ઉનકો પણ કહેવાનું મતલબ એ છે કે આ ગડબડી અહીંયાથી થાય છે. એ કોઈ તમારા બ્લડ રિપોર્ટમાં કે કોઈ એમાં તો આવે નહીં, ઠીક છે ને? હા, એના થોડા એડવાન્સ રિપોર્ટ્સ હોય છે, એ તમને બતાવે. પણ એ ક્યારે? જ્યારે એવું લાગે કે હવે એને લાગે છે કે હવે આ રોગ વધારે થતું જાય છે, તો પછી એ જોઈ શકે છે. પછી ઇન્ડિયામાં એટલું આસાન નથી કે એના જે છે એ જે હાર્મોન્સ છે, હાર્મોન્સ લેવલનું આપણે એક પ્રોપર જે છે દરેક જગ્યાએ તમને રિપોર્ટ મળે. પણ મૂળ વસ્તુ એ છે કે જ્યારે આ ધ્યાન અને આ સ્થિતિથી લોકો ગુજર્યા છે તો આપમેળે જ જે છે આ બધા સિક્રેશન્સ એ વધતા ગયા છે ને નોર્મલ થતા ગયા છે. તો છેલ્લે પગથિયા ઉપર જે લોકો રહ્યા છે એ લોકોને અંદર ઓક્સિટોસિન એટલું ભરપૂર નીકળતું હોય છે અને એટલા હૃદય ખુલી જતા હોય છે કે બાકીના કોઈની જરૂર જ નથી હોતી. મૂળ વસ્તુ એ છે. This is also in science, જેને તમે મેડિકલ સાયન્સ કહો છો, આમાં પણ જે છે આ છે અધ્યાત્મ, કે આ બધું દુરુસ્ત હોવું જોઈએ. તો જે ગભરાહટ અને બેચેની છે એનાથી લંગ્સ કમજોર થાય છે. જે માયાળુપણું છે એનાથી જે છે તમારા ફેફસા કમજોર થાય છે. આમ જે છે, તો બ્રીધિંગ જે છે શોર્ટ થઈ જાય અને વધારે સમય રહે એટલે મગજથી કનેક્ટેડ હોય એટલે એ બ્રીધિંગને શોર્ટ કરી દેતું હોય. શોર્ટ કરી દે તો જે છે તમારે બ્રીથલેસનેસ થઈ જાય.